હવે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય એટલે ઘણા બધા લોકો ઉપવાસ એક કરતા હોય છે કે ઉપવાસમાં અનાજ વગેરેનો ત્યાગ કરતા હોય છે તો આવા ઉપવાસ એક કાળાના અનુ આપણે દરેક વર્ષે શ્રાવણ માસમાં કાર્યવાહી કરીએ જ છીએ એના અનુસંધાન આપણે ગઈકાલે જે પરમ દિવસે સોમવારે હતો સોમવારે વધારે લોકો ઉપવાસ એકાણા કરતા હોય છે સોમવારે આપણે સઘન પ્રાય કરતા હોય છે દરેક સમયમાં ટીમ બનાવીને અલગ અલગ તો આ દરમિયાન આપણે ગાયત્રીનગર નગર મેન રોડ પર જલારામ ચોક નામની જગ્યાએ જલારામ ફરસાંગ નામની પેઢીમાં તપાસ કરેલ હતી ત્યાં સાંજના સમયે આ સમયે ત્યાં નેવ કિલો જેટલી આશરે પેટીસ તૈયાર જોવા મળે જેના રો મટીરિયલ પૂછતા તેણે જે થેલો બધા બતાવેલ લોટનો તેમાં બે સ્ટાર્ચ લખેલું જોવા મળે છે તો તેણે સ્વીકારેલ કે આ મેં બે સ્ટાર્ચનો ઉપયોગ કરીને જ તેણે આ પેટીસ બનાવેલી છે જેથી આપણે સમગ્ર જથ્થાનો સ્થળ પર નાશ કરે છે એ બને તો આ તો શું મારો જે નુકસાન ગ્રાઉન્ડ પર મેઈન પર પરાનું જે વેજ સ્ટાફ છે એ ખાવાની જ વસ્તુ છે પરંતુ જે લોકો શ્રદ્ધાપૂર્વક કહેતા હોય છે તે તે દિવસે જે ઉપાસના દિવસે અનાજનો ત્યાગ કરતા હોય છે મકાઈ છે એ અનાજમાં ગણાય છે જેથી લોકો તે આરોપતા નથી હોતા ઉપવાસ એક કરનાર લોકો તો તે જે છે એક જાતની છેતરપિંડી છે સીલની કારવાઈ કે જેથી કરીને એક દાખલો બેસે અન્ય કોઈ આવા જે પ્રસંગ જે વિગતતા હોય છે કે લોકો સાથે એક પ્રસંગ ક્ષેત્રની જે સર્વપ્રથમ તો આપણા સ્થળ ઉપર જેટલી કોઈ જેટલા પ્રમાણમાં મોટા પ્રમાણમાં જે ખાદ્ય ચીજ નાશ કરતા હોય છે તે જે પણ નુકસાન છે તે સિવાય આપણે નોટિસ આપતા હોય છે તે સિવાય આપણે તેના ખાદ્યજીતના ચીજના નમૂના પણ લઈ અને વડોદરા લેખ ખાતે મોકલતા હોય છે અત્યાર સુધીમાં આપણે આ શ્રાવણ માસમાં બત્રીસ જેટલા નમૂના ફરાળી વાનગીઓના લઈ અને આપણે લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે